જો તીર્થધામમાં જવાથી શાંતિ મળી જાય એવું જરૂરી નથી. ઘરેથી જ શાંતિ લઈને જશો તો તીર્થધામમાં શાંતિ મળશે. હાય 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 કરતા ગયા તો અહીંયા હર હર નહીં દેખાય, હાય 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 જ દેખાશે. ઘરેથી ત્યાં ચાવીઓ લઈને ગયા તો ચાવી ત્યાં રહી જશે અને તિજોરી યાદ આવ્યા કરશે. જ્યાં મહાદેવના દર્શન કરવા ઊભા હશો અથવા તો તિરુપતિ બાલાજીના દર્શન કરવા માટે આમ ઊભા હશો અને જેવું દ્વાર ખુલશે ત્યારે પહેલો વિચાર આવશે, ઘરે આવડી જ કોઈ તિજોરી નહીં ખોલી હોય ને છે. આવા વિચારો આવશે. તીર્થધામ મનની શાંતિ માટે છે, પણ ઘરે બધું મૂકીને આવો તો બાકી શાંતિ નહીં મળે. કથામાં બેઠા હશો તોય અહીંયા શરીર બેઠું હશે, વિચાર ક્યાંય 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 ઘૂમતા હશે.